નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12નું પરિણામ આજે જાહેર થઈ ગયું છે. તેવી જ રીતે આજે ધોરણ 10નું પરિણામ ક્યારે જાહેર થશે તેની ફાઇનલ તારીખ પણ આવી ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે માર્ચ 2024માં યોજાયેલ માધ્યમિક શાળાના પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 10 એટલે કે એસએસસી અને સંસ્કૃત પ્રથમા પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 11/5/2024ના રોજ સવારના 8 કલાકે જાહેર કરવામાં આવશે. એટલે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.orgની સાઇટ પર તારીખ 11/5/2024ના રોજ 8 કલાકે સવારમાં જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર ભરીને મેળવી શકશે. તો આ વેબસાઇટ ઉપર પોર્ટલ ખોલી અને પોતાનો સીટ નંબર દાખલ કરી અને બધા વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ જોઈ શકશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓની અનુકૂળતા માટે વિદ્યાર્થીઓને વોટ્સઅપ નંબર આપવામાં આવ્યો છે. 6357300971 પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. એટલે કે ધોરણ 12ની જેમ જ તે ધોરણ 10માં પણ એક વોટ્સઅપ નંબર આપવામાં આવ્યો છે. તે વોટ્સઅપ નંબર પર હાય અને બેઠક નંબર લખી અને આપણે પરિણામ મેળવી શકશું. ગુણપત્રક અને એસઆર નકલ શાળાવાર મોકલવામાં અંગેની વિગતવાર સૂચનાઓ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. ગુણ ચકાસણીની અરજી ઓનલાઈન કરવાની રહેશે. પરિણામ બાદ નામ સુધારણાની દરખાસ્ત નિયત નમૂનામાં કરવાની રહેશે. પૂરક પરીક્ષા 2024ની પાત્રતા ધરાવતા ઉમેદવારની યાદી શાળાઓને પરિણામ સાથે મોકલી આપવામાં આવશે તથા પૂરક પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરવાની સૂચના હવે પછીથી આપવામાં આવશે, જેની શાળાના આચાર્યોએ વાલીઓ અને વિદ્યાર્થીઓ તમામ સંબંધીઓ નોંધ લેવી. એટલે કે ધોરણ 10નું રિઝલ્ટ 11/5/2024ના રોજ સવારે 8 કલાકે જાહેર થવાનું છે. તો બધા વિદ્યાર્થીઓ ગુજરાત બોર્ડની વેબસાઇટ પરથી અને વોટ્સઅપ નંબર પરથી પોતાનું રિઝલ્ટ મેળવી શકશે. જય હિન્દ, જય ભારત.